નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ PASHUPALAN HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ઘણા બધા પશુ સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું, તો વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયોની અંદર ટોટલ માહિતી મળી રહેશે. ત્યારબાદ આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની સફેદ ગીર ગાય જોઈ રહ્યા છો. આ ગાય વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. દોવામાં સાવ સોજી, ઘરઘરાઓને એકદમ શાંત સ્વભાવની ગાય છે. દેખાવમાં પણ ખૂબ જ સુંદર છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાણેલ છે, પાંચ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું દસ લીટર દૂધ આપે છે. અને આ ગાયની દૂધની ક્ષમતાની વાત કરીએ તો આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું તેરથી ચૌદ લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને આ સફેદ ગીર ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે ફક્ત પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે. તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ જ માલિકને એક બીજી ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ઓરિજિનલ ગીર નસલની ઓળખી છે. પહેલું વેતર વિયાણેલ છે, ત્રણ દિવસ થયા છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. દોવામાં એકદમ શાંત સ્વભાવની અને દેખાવમાં પણ સારી છે. ત્યારબાદ આ ઓળકીને હાજરમાં આખા દિવસનું છ લીટર દૂધ આવે છે અને આ ઓળકીની દૂધની ક્ષમતા આખા દિવસની દસ લીટરની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે ગીર ઓળકી લેવી હોય તો આ ઓળકી તમે ખરીદી શકો છો. આ ઓળકીની અંદાજિત કિંમત માલિકે ફક્ત ચાલીસ હજાર રૂપિયા રાખી છે. તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ બંને ગીર ગાયો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ બંને ગીર ગાયો જોવા મળશે. જે કોઈ પશુપાલક ભાઈને આ બંનેમાંથી કોઈ પણ એક ગાય લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રાણું સોળ પંદર અઠ્યાસી સત્તાણું. આ નંબર ઉપર કોલ કરી તમે આ બંને ગીર ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની દસ દિવસની વાર છે. ત્યારબાદ ઓળકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ કાળી જર્સી ગાય છે, દેખાવમાં પણ ખૂબ જ સુંદર છે. ત્યારબાદ હાલમાં દસ દિવસની વિયાવાની વાર છે અને આ ઓળકીની અંદાજિત કિંમત માલિકે પંચાવન હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ઓળકી તમને ગામ ધાંધલપુર, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, અઠ્ઠાણું સાત સત્તાણું ત્રેવીસ આઠસો સાસઠ. આ નંબર ઉપર કોલ કરી તમે આ ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, સ્ક્રીન ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે, સાત દિવસ જેટલો સમય થયો છે અને માલિકના કહેવા મુજબ હાજરમાં આ ભેંસને આઠ લીટર દૂધ આવે છે. દોવામાં સાવ સોજી, ઘરાવ અને ફૂલ જવાબદારીવાળી ભેંસ છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ભેંસ ગમતી હોય તો આ ભેંસની કિંમતની વાત કરીએ તો માલિકે અંદાજિત કિંમત પંચોતેર હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ભેંસ તમને ગામ શિયા, તાલુકો કાંકરેજ અને જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ઓગણએંસી નેવું ઓગણચાલીસ એકત્રીસ અડતાલીસ. આ નંબર ઉપર કોલ કરી તમે આ બંને નસલની ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓળકી જોઈ રહ્યા છો, આ મોરલા ખૂટની ઓરિજિનલ ગીર નસલની બ્લડલાઇન વાળી ઓળકી પણ વેચવાની છે. ઓળકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ફૂલ જવાબદારી વાળીને સાચવેલી ઓળકી છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે લેવું હોય તો ઓળકી તમે ખરીદી શકો છો. માલિકે અંદાજિત કિંમત પંચ્યાસી હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. તો આ ઓળકીના માલિકનું નામ છે ધ્રુવભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, અઠ્ઠાણું અઠ્ઠાણું જીરો આઠ અઠ્યાસી બ્યાસી. આ નંબર ઉપર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર નસલની બ્લડલાઇન વાળી ઓળકી ખરીદી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પાડો જોઈ રહ્યા છો, આ ઓરિજિનલ જાફરાબાદી નસલનો પાડો પણ વેચવાનો છે. હાલમાં ત્રેવીસ મહિનાનો થયો છે. માલિકના કહેવા મુજબ હાલમાં પાડો ફૂટી ગયેલ છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે લેવું હોય તો એના માટે સારામાં સારો છે, સાચવેલો ને ઘરાવ પાડો છે. માલિકે આ પાડાની અંદાજિત કિંમત એક લાખ રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે.
ત્યારબાદ આ પાડો તમને ગામ નેરાણા, તાલુકો રાણાવાવ અને જિલ્લો પોરબંદર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ભરતભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે એકાણું જીરો છ નવ્વાણું પંચોતેર ત્રેસઠ. આ નંબર ઉપર કોલ કરી તમે આ જાફરાબાદી નસલના પાડા વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે બે ખડાઈ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની જોઈ રહ્યા છો, ઓરિજિનલ કુંઢી ખડાઈ છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે. વિયાવાની વીસ થી પચીસ દિવસની વાર છે. તમે સ્ક્રીન ઉપર ખડાઈની કન્ડિશન જોઈ શકો છો. દેખાવમાં પણ સારી છે. ઓરિજિનલ જાફરાબાદી નસલની ખડાઈ છે. ત્યારબાદ આ જ માલિકને એક બીજી ખડાઈ પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ભગરી ખડાઈની વાત કરીએ તો આને પણ વિયાવાની વીસ થી પચીસ દિવસની વાર છે. બંને ખડાઈ હાલમાં પહેલું વેતર જ ગાભણ છે. તો જે કોઈ પશુપાલક ભાઈને એક સાથે બંને ખડાઈ લેવી હોય તો માલિકે આ બંને ખડાઈની અંદાજિત કિંમત એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ બંને ખડાઈ તમને ગામ મોટા ઘાણા, તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે જગુભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. એના પર કોલ કરી તમે આ બંને ખડાઈ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ બાવળી જર્સી ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. આ ગાયની વાત કરીએ તો હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની દસ થી પંદર દિવસની વાર છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ગાયની કન્ડિશન પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાયની અંદાજિત કિંમત માલિકે એંશી હજાર રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ જ માલિકને એક બીજી ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ કાળી ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર ગાભણ છે. આ ગાયને વિયાવાની વીસ થી બાવીસ દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે પંચ્યાસી હજાર રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ બંને ગાયની દૂધની ક્ષમતા આખા દિવસનું અઢાર થી વીસ લીટરની છે. ત્યારબાદ આ બંને ગાયો તમને ગામ કુકાવાવ, તાલુકો ટીકુકાવાવ અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે હરેશભાઈ ભરવાડ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. એના પર કોલ કરી તમે આ બંને જર્સી ક્રોસ ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓળકી જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે ચાર ગાયો એકદમ સસ્તા ભાવે આપવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની લાલ ઓળકી જોઈ રહ્યા છો. આ ઓળકીની વાત કરીએ તો હાલમાં પહેલું વેતર ગાભણ છે, બે મહિના થયા છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની બે ગાયો જોઈ રહ્યા છો, કાબરી અને ભૂરી ગાય. આ બંને ગાયો સાત અને સાડા સાત મહિનાની ગાભણ છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ આજ માલિકને એક ચોથી ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આખી કાળી ગાય છે. આ ગાય હાલમાં બીજું વેતર અઢી મહિનાની ગાભણ છે. આ ચારે ચાર ગાયો માલિકને એકદમ સસ્તા ભાવે આપવાની છે. બધી જ ગાયો સારી છે, દેખાવમાં પણ સારી છે, ઘરાવ ગાયો છે અને એકદમ સસ્તા ભાવથી આપવાની છે. આ બધી જ ગાયો તમને ગામ નાના ઝીંઝાવદર, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ ત્યાં જોવા મળશે. ત્રણ ચારે ચાર ગાયોની અંદાજિત કિંમત માલિકે પચાસ હજાર રૂપિયા રાખી છે. ત્યારબાદ આ ચારે ચાર ગાયોના માલિકનું નામ છે જયેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ચારમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે જર્સી ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, વિયાવાની વીસથી પચીસ દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકના કહેવા મુજબ આ ગાયને આગલા વેતરમાં નવ લીટર દૂધ હતું અને આ ગાયની અંદાજિત કિંમત માલિકે પાંત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ જર્સી ક્રોસ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ વડગામ, તાલુકો પણ વડગામ અને જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે ગોવિંદભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે ચોરાણું બે પંચોતેર અઠ્ઠાવન સાત અઠ્ઠાવન. આ નંબર ઉપર કોલ કરી તમે આ ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે.